બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. ભજો સખી બ્રહ્મતા ને ત્યાગી રે, મંગળ રૂપે મંગળને જાણો રે. મંગળ માસ ભાદો પરમાણો રે, ગુણ રૂપે ગોપેન્દ્ર ગવાણો. ભજો સખી બ્રહ્મતા ને ત્યાગી રે. બુધે જુઓ ને વિચારી બાઈ રે, કિયા રહે છે રસિકરાય રે. જુઓ સંતનમાં સુખદાઈ, ભજો સખી બ્રહ્મતાને ત્યાગી રે. ગુરુએ ગોકુલ પતિને અરપો રે, તન મન ધન સર્વે સમરપો રે. લોક લજાથી નવ ડરસો, ભજો સખી બ્રહ્મતાને ત્યાગી રે. શુક્રવારે તું સુણને સાહેલી રે, મળવા થાને તું વેલી વેલી રે. તજી દેને ઘૂંઘટડો ગેલી, ભજો સખી બ્રહ્મતાને ત્યાગી રે. શનિવારે તે મહા સુખ માણો રે, ભિન્ન ભાવ રખે મન આણો રે. લેશે રસિયા જનનો રાણો, ભજો સખી બ્રહ્મતા ને ત્યાગી રે. રવિવારે તે રસિયા રીઝવજો રે, અરસ પરસ થઈ સુખ અનુભવજો રે. મૂકી માનવાલાજીને વરજો, ભજો સખી બ્રહ્મતા ને ત્યાગી રે. સોમે સાચું તે માનજો સજની રે, પ્રગટ પુરુષોત્તમ ને ભજની રે. અન્ય આસ, અન્ય આસ કાંઈ ન જોઈ, ગોપાલ સિવાય કાંઈ નહીં, બધું નકામું નકામું બધું. અન્ય આસ હૃદયથી તજની, ભજો સખી બ્રહ્મતાને ત્યાગી રે. સાતે વાર શીખે ને ગાયે રે, તેને પુષ્ટિની પ્રાપ્ત થાય રે. તે તો રસ સાગર માનાય, ભજો સખી બ્રહ્મતા ને ત્યાગી રે. બાઈ તમે પ્રેમ તણે પંથ પડશો રે, લોક લજાથી જ્યારે ટળશો રે, ત્યારે ત્યારે વાલના પ્રભુજીને મળશો, ભજો સખી બ્રહ્મતાને ત્યાગી રે. મંગળ રૂપે મંગળને જાણો રે, મંગળ માસ ભાદો પરિમાણો રે. ગુણ રૂપે ગોપેન્દ્ર ગવાણો, ભજો સખી બ્રહ્મતાને. બોલો શ્રી ગોપાલ લાલ કે જય. સર્વ જય ગોપાલ, જય ગોપાલ.